ગણેશાય નમઃ. અધ્યાય તેરમો. ધર્મમય આચાર તથા અધર્મમય આચાર. ઋષિઉવાચ સદાચારમ શ્રાવાસુ યેન લોકાન જયેત બુધમ ધર્માધર્મમયા બ્રૂહિ સ્વર્ગ નર્કદાસ્તયા. ઋષિઓ બોલ્યા, હે સૂત, સમજુ માણસો જેથી લોકોને જીતી શકે તે સદાચાર અમને હવે સંભળાવો. સાથે સાથે સ્વર્ગ આપનાર ધર્મમય આચાર અને નર્ક આપનાર અધર્મમય આચાર પણ વિસ્તારપૂર્વક કહો. સૂત બોલ્યા, જે વિદ્વાન બ્રાહ્મણ સદાચાર પાળે છે તે જ તેના ગુણોને લીધે બ્રાહ્મણ નામનો અધિકારી છે. આ બ્રાહ્મણમાં સદાચાર, વેદ અને વેદાચાર આ ત્રણેય ગુણો હોવા જોઈએ. એમાંથી એક એક ગુણ ધરાવનારો દ્વિજ કહેવાય છે. જે વેદના અભ્યાસી છે અને માત્ર વેદોક્ત આચરણને પાળે છે તે વિપ્ર કહેવાય છે. થોડા આચારવાળો, વેદ પણ થોડો જાણનાર અને નિત્ય રાજાની સેવામાં તત્પર રહેનાર ક્ષત્રિય બ્રાહ્મણ કહેવાય છે. જે બ્રાહ્મણ ખેતી અને વેપાર કરતો હોય તે વૈશ્ય બ્રાહ્મણ કહેવાય છે. પરંતુ જે બ્રાહ્મણ આજીવિકા માટે માત્ર ખેતી જ કરતો હોય તે શૂદ્ર બ્રાહ્મણ કહેવાય છે. ઈર્ષાળુ અને બીજા પ્રત્યે દ્વેષ રાખનાર બ્રાહ્મણને ચંડાળ બ્રાહ્મણ કહેવાય છે. પૃથ્વી અને પ્રજાનું પાલન કરનાર રાજા ગણાય છે. બાકીના બધા ક્ષત્રિયો મનાય છે. ધાન્યતા ઇત્યાદિ વેપાર કરનાર વૈશ્ય કહેવાય છે. બીજા વણિક કહેવાય છે. જે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યની સેવામાં તત્પર રહે તે બધા શૂદ્ર કહેવાય છે. જ્યારે ખેતી કરનાર વૃષલ કહેવાય છે. આ સિવાયના બાકી બધા દસ્યુ, ચોર, લૂંટારા કહેવાય છે. મનુષ્ય પોતાના કલ્યાણ અર્થે પરોઢિયે ઉઠી પૂર્વ દિશા તરફ મુખ રાખી દેવો, ધર્મ, અર્થ અને તેની પ્રાપ્તિ માટેના ઉપાય તેમજ પોતાની આવક તેમજ ખર્ચનો વિચાર કરવો. રાત્રિના છેલ્લા પ્રહર ઉષાકાળ જાણવો. અડધો પ્રહર સંધિકાળ મનાય છે. આ સંધિકાળમાં ત્રણેય વર્ણના દ્વિજોએ શૌચક્રિયા કરવી. શૌચ માટે ગામની બહાર જઈ માથું કપડું નાખી જવું અને એકાંત સ્થળમાં ઉત્તમ દિશામાં મુખ રાખી બેસી મળમૂત્ર ત્યાગ કરવો. જો કોઈ સંકોચ જેવું લાગે તો બીજી દિશા બાજુ મુખ રાખીને મળ વિસર્જન કરી શકાય. અંગશુદ્ધિ કર્યા બાદ ત્યાંથી ઉઠી હાથ પગ બરોબર ધોઈ આઠ વખત કોગળા કરવાના. ત્યારબાદ કોઈપણ વૃક્ષના પર્ણ, ડાળ કે દાંતણ જળાશયની બહાર સ્વસ્થાથી બેસી તેનાથી તર્જની સિવાય આંગળીનો ઉપયોગ કરી સારી રીતે દાંત સ્વચ્છ કર્યા. દંતધાવન કર્યા બાદ જળાશયમાં દેવતાઓને નમસ્કાર કરી મંત્ર ભણતા ભણતા જળાશયમાં સ્નાન કરવું. આ વિધિ બાદ જાબાલ ઋષિના ઉપનિષદમાં કહેલા ઓમ અગ્નિરિતિ ભસ્મએ મંત્ર ભણીને ભસ્મ વડે ત્રિપુંડ લગાવવું. આ ભસ્મને પાણીમાં નાખનાર મનુષ્ય નરકે જાય છે. પાપની શાંતિ માટે આપોહિષ્ઠાય મંત્ર મસ્તક પર માર્જન કરવું અને યસ્ય શક્ષાય મંત્ર ભણીને પગ પર સંધિ ભાગો પર પ્રોક્ષણ કરવું, પછી મસ્તકે, પછી હૃદયે, વળી પાછું પગે, પછી હૃદયે, પછી મસ્તકે, આમ ક્રમવાર ઋતુજા ચરણોને બોલતા પ્રોક્ષણ માર્જન કરવું અને વિદ્વાનો મંત્ર સ્નાન કહે છે. ક્યારેક અપવિત્ર વસ્તુનો સહેજ પણ સ્પર્શ થયો હોય, શરીર અસ્વસ્થ હોય, રાષ્ટ્ર પર ભય તેડાતો હોય તેમજ યાત્રામાં જળનો અભાવ હોય ત્યારે આવું મંત્ર સ્નાન કરી શકાય. પ્રાત:કાળે સૂર્યના સૂર્યસમાનુ એ અનુવાકથી અને સાંજે અગ્નિસમા મનુષ્ય એ અગ્નિ અનુવાકથી જળનું આચમન લઈ ફરીથી પાણી લઈ ઉપર જણાવ્યા પ્રમાણે અંગોનું પ્રોક્ષણ કરવું. હે બ્રાહ્મણ! પ્રાત:કાળની સંધ્યાપાસમાં ગાયત્રી મંત્રનો જપ અંતે પૂર્વ સૂર્યને ત્રણ વખત ઊંચે અર્ઘ્ય આપવો. પછી સાંજ થાય ત્યારે પશ્ચિમ દિશામાં મુખ રાખીને સૂર્યને અર્ઘ્ય આપવા. પ્રાત:કાળે ઊંચા હાથ કરીને અને બપોરે દેવતીર્થરૂપ આંગળીઓને અગ્રભાગથી અર્ઘ્ય આપવા. સાંજે અસ્ત પામતા સૂર્યના દર્શન આંગળીઓના છિદ્રોમાંથી કરવા. પછી પોતાના હાથથી પ્રદક્ષિણા કરી આચમન કરવું. સાંજે સૂર્ય આથમવાની બે ઘડી પહેલાં સંધ્યા કરવામાં આવે તો તે વ્યર્થ જાય છે. એક દિવસ પણ સંધ્યા વિનાના વીતી જાય તો પ્રાયશ્ચિત્ત રૂપે ગાયત્રીના સો મંત્ર નિત્યક્રમથી વધારે જપવા. સંધ્યોપાસના સિવાય જો દસ દિવસ જાય તો ગાયત્રીના એક લાખ મંત્ર નિત્યક્રમથી વધારે જપવા. પરંતુ જો નિત્યકર્મ કર્યા વિના જ એક માસ વીતી જાય તો તેને પ્રાયશ્ચિત્ત રૂપે ફરીથી જનોઈ લેવું પડે. જપ કરી રહી બાદ અર્થસિદ્ધિ માટે શંકર, પાર્વતી, કાર્તિકેય, વિષ્ણુ, બ્રહ્મા, ચંદ્ર, યમ વગેરે દેવોનું જળથી તર્પણ કરી બ્રહ્માર્પણ કર્યા પછી શુદ્ધ આચમન કરવું. તીર્થની દક્ષિણ દિશામાં આવેલી યોગ્ય મઠ, મંત્રાલય, દેવાલય કે ઘરમાં અથવા તો નક્કી કરેલા કોઈ સ્થાનમાં સ્થિર આસન પર બેસી વિદ્વાન બુદ્ધિ સ્થિર રાખી પછી સર્વદેવોને નમસ્કાર કથી પ્રણવ ઓમકારના જપ પ્રથમ કરવા. પછી ગાયત્રી મંત્ર જપવો અને પછી જીવ અને બ્રહ્મા એક છે એમ જાણી અમે ત્રણેય લોકની ઉત્પત્તિ કરનાર બ્રહ્માની, ત્રણ લોકના પાલક વિષ્ણુની તથા સંહારક સ્વયંપ્રકાશ રુદ્રની ઉપાસના કરીએ છીએ એમ ચિંતવી આ બ્રહ્મસ્વરૂપ ઓમકાર કર્મેન્દ્રિયો, મન અને બુદ્ધિની પ્રવૃત્તિઓમાં હંમેશા ભોગ અને મોક્ષ આપનાર, ધર્મ અને જ્ઞાન પ્રત્યે પ્રેરે આવી ભાવના કરી ઓમકારના અર્થનું બુદ્ધિથી ધ્યાન કરનાર મનુષ્ય અવશ્ય બ્રહ્મની પ્રાપ્તિ કરે છે. અથવા તે બ્રહ્મતત્ત્વના રક્ષણ માટે નિત્ય સવારે પ્રણવનો જપ કરવો. પ્રતિદિન સવારે એક હજાર ગાયત્રી મંત્ર જપવો, બપોરે સો વાર ગાયત્રીનો જપ કરવો અને સાંજે અઠ્ઠાવીસ વાર મંત્રનો જપ કરવો. શરીરની અંદર મૂલાધાર ચક્રથી માંડીને બ્રહ્મા ઋષિ રહેલા છ સ્થાનો અનુક્રમે વિધેશ્વર, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, જીવાત્મા અને પરમાત્માની બ્રહ્મબુદ્ધિ થઈ એકત્વનો નિર્ણય તે બ્રહ્મ હું છું એવી ભાવના પ્રત્યેક શ્વાસની સાથે સોળેયનો જપ કરી તે પછી શરીરના જુદા જુદા સ્થાનમાં રહેલા અને શરીરની બહાર પણ રહેલા છે તેવી ભાવના કરવી. પ્રકૃતિના મહત્વ માંડીને પંચભૂત સુધીના તત્ત્વોથી આ દેહ બનેલું છે. આવા હજારો શરીર ન અજપા ગાયત્રીના એક એક જપથી ઓળંગી ધીમે ધીમે જીવને પરમાત્મા સાથે જોડે છે. શાસ્ત્રમાં આ રીતે ગાયત્રી તથા ઓમકારના જપનું રહસ્ય બતાવ્યું છે. આ મંત્રનો એક હજાર જપ કરવાથી બ્રહ્મલોક મળે છે. સો જપ કરનારને ઇન્દ્રલોકની પ્રાપ્તિ થાય. અન્ય જાતિના મનુષ્ય બ્રાહ્મણ સિવાયના પોતાના શ્રેય તેમજ આત્મરક્ષા માટે બની શકે તેટલા મંત્ર જાપ કરે તો તે બ્રાહ્મણ કુળમાં જન્મે છે. પૂરા બાર લાખ મંત્રનો જપ કરનાર જ પૂર્ણ બ્રાહ્મણ ગણાય છે. આથી જે બ્રાહ્મણ ગાયત્રી મંત્ર એક લાખ મંત્ર જપ્યા હોય તે વેદ કાર્યમાં જોડાઈ શકે નહીં. બ્રાહ્મણે સિત્તેર વર્ષ સુધી આ નિયમ પાળવાનો હોય છે. પછી તેણે સંન્યાસ લેવો. તે સંન્યાસી બનેલા બ્રાહ્મણે નિત્ય પ્રાત:કાળે બાર હજાર પ્રણવ ઓમકારના જપ કરવા. આ પ્રમાણે દરરોજ જપ કરે જોઈએ. આ રીતે નિત્ય જપ કરવાથી મહિનો પૂરો થતાં સુધીમાં દોઢ લાખ જપ પૂરા થઈ જાય છે. જો મહિનામાં દોઢ લાખ જપ પૂર્ણ થાય નહીં તો ગુરુ પાસેથી નિયમ લઈ આગળ જપ કરવા. આથી દોષોની શાંતિ થાય છે. આમ ન કરનાર શૈશવ નરકમાં જાય છે. તે પછી કામનાવાળા ગૃહસ્થ બ્રાહ્મણે ધર્મ અને અર્થ કાજે યત્ન કરવો, પણ સંન્યાસી તે કાજે યત્ન કરવો નહીં. મુમુક્ષ બ્રાહ્મણ તો મુક્તિની ઈચ્છા રાખી બ્રહ્મજ્ઞાનનો જ અભ્યાસ કરવો જોઈએ. ધર્મથી અર્થ પ્રાપ્તિ થાય અને અર્થ પ્રાપ્તિથી ભોગ મળે છે અને બહુ ભોગ ભોગવવાથી વૈરાગ્ય ઉપજે છે. પરંતુ અધર્મથી ઉપાર્જન કરેલા અર્થની ભોગો ભોગવવાથી વિષયોમાં આસક્તિ પેદા થાય છે. ધર્મના બે પ્રકાર કહેવાય છે. દ્રવ્યથી થતો ધર્મ અને દેહથી થતો ધર્મ. દ્રવ્ય વડે યજ્ઞ આદિ અને કલ્યાણકારી કરવામાં આવે તો તે દ્રવ્યથી થતો ધર્મ કહેવાય છે અને તીર્થ, સ્નાન, ગુરુસેવા વગેરે દેહથી થતો ધર્મ કહેવાય છે. ધર્મથી મનુષ્યને ધન પ્રાપ્તિ થાય છે. તપથી દિવ્ય રૂપની પ્રાપ્તિ થાય. આ ઓમકાર મનુષ્યની શુદ્ધિ થવાથી જ્ઞાન સંપન્ન થાય છે એમાં સંશય નથી. ત્રણ યુગ સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપરયુગ આ ત્રણેય યુગમાં તપ વખણાય છે, પરંતુ ચોથા કળિયુગ કળિયુગમાં દ્રવ્ય, સાધન, જપ, દાન વગેરે ધર્મ ગણાય છે. સતયુગમાં ધ્યાન કરવાથી, ત્રેતાયુગમાં તપ કરવાથી અને દ્વાપરયુગમાં યજ્ઞ કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય, પરંતુ કળિયુગમાં તો કેવળ પ્રતિમાનું પૂજન કરવાથી જ્ઞાન પ્રાપ્તિ થાય છે. મનુષ્યના જેવા પુણ્ય કે પાપ હોય તેવું ફળ તે ભોગવે છે. દુઃખનું કારણ અધર્મ છે, જ્યારે ધર્મથી સુખ મળે છે. ધર્મથી મનુષ્યને અદ્ભુત થાય છે. દુરાચારી મનુષ્યને દુઃખ મળે, સદાચારીને તેના સદવર્તનથી સુખ સાંપડે છે. માટે ભાવિકે ભોગ અને મોક્ષાર્થ ધર્મ જ પ્રાપ્તિ કરવો. હવે મનુષ્ય નીતિથી ધનપ્રાપ્તિ કરવા વિશે જણાવું છું. બ્રાહ્મણ વિવેકીથી શુદ્ધ દાન લઈ યજ્ઞો કરાવી સંતોષથી ધન મેળવવું. તે માટે દીનપણું બતાવવું નહીં. ક્ષત્રિય બાહુબળથી ધન પ્રાપ્તિ કરવી. સાત્વિક એટલે નીતિથી મળેલા ધનનું દાન કરવાથી માણસને સિદ્ધિ પ્રાપ્ત થાય છે. ગુરુ વગર જ્ઞાન નહીં એમ ગુરુની કૃપાથી જ્ઞાન થયા પછી દરેક મોક્ષ પ્રાપ્ત થાય છે, જેનાથી મનુષ્ય સર્વોત્કૃષ્ટ આનંદ અનુભવે છે. ગૃહસ્થે ધન, ધાન્ય, વસ્ત્ર વગેરેનું દાન કરવું. પોતાનું સુભીતા મનુષ્ય જે તે ઋતુમાં જે તે ઉત્પન્ન થાય તે વસ્તુ બ્રાહ્મણોને દાન આપવું. ક્ષુધા અને તૃષા રોગોને દૂર કરવા ભાવિકે અન્ન અને જળનું દાન કરવું. અન્નના ચાર પ્રકાર: ખેતર, ખેતરનું અનાજ, કાચું અન્ન અને રાંધેલું અન્ન. એ ચાર પ્રકારના અન્નનું દાન કરવું. જેનું અન્ન આરોગીને જે જે માણસ કાંઈ ધર્મ શ્રવણ કરે તેના અડધા પુણ્ય ભાગ તે અન્નદાન કરનારને મળે છે. મનુષ્યને લીધે દાનથી જે પાપ લાગે છે તેના શુદ્ધિ દાનથી જ થાય કે તપથી થાય. જો તેમ કરવામાં ના આવે તો તે સૌ નરકમાં જાય છે. ગૃહસ્થે પોતાના પાસે ધનના ત્રણ ભાગ કરવા જોઈએ. ધર્માર્થ, ધર્મની વૃદ્ધિ માટે, પોતાનો ભોગ માટે તેમજ ગૃહસ્થ ધર્મને અનુસરી નિત્ય નૈમિત્તિક અને કામ્ય કર્મો કરવા જોઈએ. ગૃહસ્થે સાત્વિક રીતે ધનની વૃદ્ધિ કરવી અને પોતાના ભોગ માટે હિતકારક અને પ્રમાણસર આહાર વિહાર યોજવા. ખેતી કરીને મેળવેલા ધનમાં પાપને નાશ કરવા માટે ધનનો દસમો ભાગ અલગ કાઢી રાખવો અને તેમાંથી દાન આદિ ધર્મકાર્યો કરવા. જે ભાવિક મનુષ્ય બ્રહ્મયજ્ઞ, દેવપૂજન, અગ્નિપૂજન અને વડીલોની સેવામાં તત્પર રહી બ્રાહ્મણોને તૃપ્ત કરે તે સર્વભાવિક પુરુષ સ્વર્ગલોકને ભોગતા બને છે. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં પેલી વિધેશ્વર સંહિતામાં ધર્મમય આચાર તથા અધર્મમય આચાર નામનો તેરમો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.